જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. બપોર પડી ગઈ છે ને આજે આપણે બનાવીએ છીએ ચા. આ બાજુ અમારે એક પેન છે, મામી ઘરમાં છે. તો ફટાફટ ગેસ ચાલુ કરીને આપણે બનાવીને છીએ ચા. ચા ખાંડ નાખ્યો આમાં? તો ચા સડવા મૂકી દીધો છે આપણે. છે નાસ્તો લેવા. ચાલો મિત્રો, આપણે ચા પાકી ગયો છે અને દિશી મમ્મી દેવા જાય છે ઓલી બાજુ. આ બાજુ અમારી દિશુબેન છે, કારણ કે આજ ગરમી મિત્રો પડે છે સત્તમ. છોકરાને બહાર નીકળવા દેતો નથી. હવે છે આપણે ગયા હતા આજે રાધનપુર. રાધનપુરથી છોકરા માટે લાયા છે નાસ્તો. જો મિત્રો, આ છે 1 કિલો ટોસ, 1 કેજી ડિવાઇન 5. તો આપણે હવે તો દિશુની મમ્મી જઈ તે ઓલા ઘેર અને લાવી છે મકઈનો ડોડો, એ પણ બાફેલો છે. બાફેલો ગરમા ગરમ મકઈનો ડોડો બાફેલો. મિત્રો, બાફેલો ડોડો. આ બાજુમાં અજયભાઈ રમે છે. મારે એક છે, બાજુ ભાઈ રમે છે ને આપણે ખાઈએ છીએ મકાઈનો ડોડો. ચાલુ થઈ ગયું. જો અમારે ઘરના માલિક જતા રહ્યા હતા ને હમણાંથી થોડાક દાડાથી, વળી પાછા આવી ગયા છે ઘેર. કપડાં હંચેલવાનું અને કચરો વાળવાનું, આ બે કામ એમના ફેવરેટ કામ છે, એ કરવા માંડી જશે. હવે આપણે અહીંયા ઘરે શાંતિથી બેઠા છો અને દિશા મમ્મી જો કપડાં હંચી જશે અને આપણે અહીંયા ઘરે બેઠા છો. આ બાજુ અમારે વેગ ભાઈ જશે. આજ ગરમી બહુ પડે. આ તો ઉનાળા જેવો તાપ તપે નહીં એલા? આ તાપ જબર છે નહીં?
વરસાદ તો આવશે જ નહીં હવે, નહીં આવે? ક્યાંથી જ્યો વરસાદ? હજુ તો આજ ભાદરવા શ્રાવણ મહિનાની પૂનમ થઈ, હજુ તો અમાવાસા એ બેસે ભાદરવો, પછી ભાદરવો પછી આહો મહિનો આવે, આહો મહિનો નોરતો આવે અને પછી દિવાળી આવે. પણ તો આપણે દિવાળી આવી કરવાની, પોરે આપણે આવી જ કરી હતી નહીં કે તમારે અહીંયા જવાની ગણતરી દિવાળી કરવા નહીં? અહીં કરે સંગત અમારે વિવેકભાઈ હમણાં જાગશે ને એટલે પછી પકડ્યા નહીં રે. ચલો મિત્રો, તો આપણે થોડા સમયથી હમણાં બ્લોગ બનાવતા નહોતા, વળી પાછો આજથી બ્લોગ નાખવાનું કરી નાખ્યું છે ચાલુ. તો અમારા હવે રેગ્યુલર બ્લોગ આવશે, બ્લોગને જોજો, અમારી ચેનલને લાઈક કરજો, આગળ શેર કરજો. જવું છે બાજરી લેવા, આની પાસે થેલી માગું તો એ મને એમ કહે કે ડંટી ને ડંટી મારી છે. ડંટી ચી મને બતાવડો, ક્યાં ડંટી? જો આ પડી છે હોટેલ, પોતે મને મારવાનું કહે છે, પણ એને ખબર નહીં કે હોટી ચાકણ પડશે પાછી. વે ખૂતો હે, આ વે ખૂતો હે, અરુણ આવે વે ખૂતો હે. જો
હું તને બારથી ભગત બાર લેવા મળું.
કાચ ખુલ્લો હશે ભગતબાનું.
અમારે લાબા ઈ ચા જાય ધર્મેશી વાત કરો હતી કે ભગત ભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે દુકાને. આ છે આપણે બાજરી લેવા આવ્યા એ દુકાન. તો આ બાજુ બધી બાજરી બાજરી પડી છે. બાજરી આવે એટલે પછી આપણે લઈને નીકળી જવાનું છે ફટાફટ. તો ફાઇનલી મિત્રો, આપણે બાજરી લઈને આવતા રહ્યા છે ઘેર. ઘેરે લાવીને બાજરી મૂકી છે. હવે આ બાજુ ચડી ગયો છે વરસાદ અને હવે આપણે જવું છે માતાજી દર્શન કરવા. તો ચલો હવે ભાઈ અને દેશુબેન આપણે ત્રણે નીકળી જાય. તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છે. આ બાજુમાં દેશુબેન દર્શન કરે છે, આ બાજુ અમારે વિવેકભાઈ પણ ઊભા છે. આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. આ છે અમારા મહાકાળીમાં કુળદેવી માનું મંદિર અને સાથમાં બેઠા છે મા હડકાઈમાં. ચલો મિત્રો, દર્શન કરી લો. તો ફાઇનલી મિત્રો, આપણે ગામમાં દર્શન કરીને અત્યારે આવતા છે ગામડે. આ છે અમારે મહાકાળી માનું મંદિર. ત્યાં ગામમાં મહાકાળી માના રકમીમાં બેઠા હતા ભેગા, અહીંયા એકલા છે મહાકાળી માનું મંદિર. તો તમે દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ, પછી જઈએ આપણે કણદન બાપુના મંદિરે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કાણધન બાપુની ડેરીએ. આ છે કાણધન બાપુનો ગેટ અને આ બાજુ છે ગામનો ચબૂતરો. તો મિત્રો, આ છે કાણધન બાપુની જગ્યા. આ બાજુ છે મંદિર. બહુ મોટી જગ્યા છે. અહીંયા દર પૂનમે બહુ ઘણી ઝાઝા સંખ્યામાં વસ્તી આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન બીજા કરીને પાછા ઘેર જવા નીકળી જશે. આગળ અમારા દેશીબેન આડ્યા જશે. અમારી આંગળી પકડીને અમારા વિભુભાઈ હેડ્યા જાય છે અને વિભુભાઈ અમને એમ કહે છે કે હવે તમે મને કેડમાં લઈ લો. તો આપણે ફટાફટ એને કેડમાં લઈ લઈએ અને ફટાફટ પછી અહીંથી આપણે ઘેરે જવા નીકળી જઈએ. તો ચલો, વિભુભાઈને આપણે ખેડમાં લઈ લીધા છે અને આગળ અમારા દેશીભાઈને હેડ્યા જાય છે. તો ફટાફટ આપણે ઘરે જવા નીકળી જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ગયા હતા કાણધન બાપુએ દર્શન કરવા. તો દર્શન કરીને આવતા રહે છે ઘેર. આ બાજુ અમારા દેશીભાઈ બેઠા છે. આ બાજુ એક ભાઈ બેઠા બેઠા મકઈનો ડોડો ખાય છે અને આપણે દર્શન કરીને આવતા રહેશે ઘેરે. તો મિત્રો, તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો અમારી ચેનલ મહાકાળી વ્લોગ ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો. તો ઘણા સમય પછી હવે મિત્રો, આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે આપણી ફેમિલી હાજર હતી નહીં અને આપણે હતા એ એકલા, તો બ્લોગ બનાવતા નહીં. તો ફાઇનલી મિત્રો, હવે આપણે રેગ્યુલર બ્લોગ આવતા રહેશે. તો વિડીયોને પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.